Hirabai Solanki આ વખતે કેમ ત્યાં હતા અને હીરાભાઈ સોલંકીએ કેમ તેની ગન બહાર કાઢવી પડી હતી અને આતંકવાદીઓ સામે પોતાની ગનથી ફાયરિંગ કરી હતી? સામે હીરાભાઈને શું જરૂર પડી ગઈ હતી? કે એટીએસ, એનએસજી કમાન્ડો હોવા છતાં પણ તેઓએ ગન કાઢી અને લોકોની મદદ કરી છે અને જેટલા ઘાયલ વ્યક્તિ હતા તે બધીને પોતાના ખંભા ઉપર મારી અને તેને મંદિરની બહાર કાઢ્યા હતા. એ લોકોને પકડવામાં આવ્યા હતા અને શું સાજિશ હતી? જુનાગઢ, ભાવનગર, રાજકોટ, જામનગર, આ લોકોને જે પકડવામાં આવ્યા હતા તો શું ખરેખર આતંકવાદીઓ હતા? અને બાર બાર વર્ષ સુધી જેલને હવાલે રહ્યા, શું તે આતંકવાદી હતા? શું છે આખી માહિતી આપણે આ વિડીયોમાં જોવાનું છે. અક્ષરધામ ટેરરિઝમ એટેક. તો મિત્રો, વાત છે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર બે, અક્ષરધામ મંદિર જે ગાંધીનગર ખાતે આવેલું છે, જે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, ત્યાં ચોવીસ સપ્ટેમ્બર બે હજાર બે ની રોજ ચાર વાગ્યા અને પિસ્તાલીસ મિનિટે બે લોકો વંડી થકી દિવાલ કૂદીને મંદિરની અંદર પ્રવેશ કરે છે અને પ્રવેશ કરતાને સમયે તે લોકો ફાયરિંગ ચાલુ કરી દે છે અને જેટલા લોકો તેને મળે છે એને મારવામાં ચાલુ જ રહે છે, ક્યાંય બ્રેક નથી મારતા. આતંકવાદી ગરી તો ગયા હતા, પણ તેની પાસે હથિયાર હતા એકે ફિફ્ટી સિક્સ એટલે એકે છપ્પન હતી. એકે ફોર્ટી સેવનની ગન નહોતી એની પાસે. એની પાસે એકે છપ્પન જ હતી અને બે હતા ગ્રેનેડ. માત્ર બે ગ્રેનેડ તેની આગળથી મળ્યા હતા અને એક ગ્રેનેડ જે મળ્યો હતો તે આખા જે હોસ્ટેજ બનાવેલા હતા બીજા લોકો એના માટે બનેલો. તો જેવી રીતે આ લોકો એન્ટ્રી તો કરી દે છે, એન્ટ્રી કરતા જ છતાં તે બધા એને માર મારવાનું ચાલુ કરી દે છે અને જેટલા લોકો તેને સામે આવે છે તેને બધાને ગોળીઓથી વરસાવવાનું ચાલુ કરી દે છે. એમાં ત્રીસ જેટલા લોકો મરી ચૂક્યા હતા, એંસીથી નેવું જણા ઘાયલ થયા હતા આ આખા કાંડમાં. તો આની ડિટેલ્સ આપણે હવે ચેક કરીએ. ચોવીસ સપ્ટેમ્બરના દિવસે મંગળવાર હતો અને કહેવાય છે કે મંગળવારના દિવસે સ્વામિનારાયણના મંદિરે બધા દિવસો કરતા વધારે ભીડ હોય છે. ત્યાં લગભગ અંદાજિત મારવામાં આવેલ હતા છસો થી એક હજાર જેટલા લોકો ત્યાં તે સમયે હાજર હતા સ્થળ ઉપર. જે સમયે ચાર અને પિસ્તાલીસ મિનિટે આતંકવાદી લોકો જે દિવાલ કૂદીને નીચે ઉતર્યા હતા ત્યારે છસો થી એક હજાર લોકો જેટલા ત્યાં મંદિરમાં હાજર હતા અને તેને કઈ ખબર નથી કે અમારી ઉપર આવી રીતે હુમલો થવાનો હતો. જેવી જ રીતે આતંકવાદીઓ અંદર દિવાલ કૂદીને પહોંચ્યા, કેમ કે તે મેઇન ગેટેથી કોઈ બીજા ગેટેથી જઈ શકે તેમ નતા, કેમ કે ત્યાં ચેકિંગ બહુ હોય છે સ્વામિનારાયણ મંદિર. અને બે હજાર બેની અંદર સીસીટીવી કેમેરાનું એટલું મહત્વ ન હતું, એટલે ત્યાં આજુબાજુમાં પણ કોઈ સીસીટીવી કેમેરા ન હતા, એટલે એ લોકોના જે ચહેરા છે તે મળ્યા નથી. અમુક અમુક જ્યારે તે મોબાઈલ હતા, અમુક જે મીડિયા હતા તેના ફૂટેજ છે અવેલેબલ, તે ચેકઆઉટ કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તો એ તમને હીરાભાઈ સોલંકીનું વિડીયોના આગળમાં કહું છું, તે માટે સ્ટે ટ્યુન રહેજો. આતંકવાદી દિવાલ કૂદીને પરિસરમાં જેવી રીતે પહોંચ્યા એવી રીતે બગીચાની આજુબાજુમાં ફાયરિંગ કરવાનું ચાલુ કર્યું અને જેટલા ઘાયલ થયા તેને છોડી અને આગળ ચાલ્યા. આગળ ચાલ્યા તો તેઓ જે પરિસર હતું ત્યાં જેટલા પણ લોકો હતા તે બધાને બંદી બનાવી અને હોસ્ટેજ બનાવી લીધા હતા. તેઓ પ્રદર્શન ગેલેરી, હોલ ઓફ ઓડિયન્સ આવી આવી જગ્યાઓએ ગયા અને જ્યાં જેટલા પણ લોકો હતા તે બધાને બંદી બનાવી લીધા અને હોસ્ટેજ બનાવી લીધા હતા.
તો વાત એ થાય છે મિત્રો, આતંકવાદી ગાંધીનગર સુધી પહોંચ્યા કેમ હતા? તો કહેવામાં આવે છે કે એમાં છ લોકોને જે સ્થાન હતી એ વિડીયોના આગળમાં છે કે છ લોકો જે કહેવાય છે કે ગુજરાતના જ લોકો હતા અને ત્યાં આ લોકોની મદદમાં હતા અને તે આ લોકોને તે લોકોને બધું સપોર્ટ કરેલો હતો, ખાવાથી લઈ પીવાથી લઈ બધી વસ્તુનો સપોર્ટ આપણા ગુજરાતી લોકોએ કરેલો હતો. તો તેની આપણે આખી વાત છે આજે વિડીયોમાં. તો તો તે બધી છ છ વ્યક્તિના નામ, મકાન, ઠેકાણા, કેટલા વર્ષ સુધી જેલ છે તે બધું આ વિડીયોમાં છે. તો વિડીયો સ્ટેજમાં દેજો, વિડીયોને આગળ આપણે એની ચર્ચા કરવાની છે. મંદિરમાં રહેલા સિક્યુરિટીએ શું કર્યું? તો મંદિરના સિક્યુરિટીની પાસે કેટલા કોઈ ધારદાર હથિયાર હતા નહીં, જેવા કે આતંકવાદીઓ પાસે હતા, જેવી કે ફોર્ટી ફિફ્ટી સિક્સ જેવા રાઇફલ. એટલે થોડીક વાર સુધીમાં સિક્યુરિટી ગાર્ડ સરેન્ડર કરી દે છે આતંકવાદીઓ સામે અને ગેટ ઉપર લોક થઈ જાય છે. આ બધી હુમલા થતા સ્થાનિક પોલીસ સ્થળ ઉપર હોઈ શકે, સ્થાનિક પોલીસથી કઈ વસ્તુ કંટ્રોલ હાથમાં ન આવે એટલે તેઓ તત્કાલિક એટીએસનો સહારો લઈ લે છે. એટીએસ એટલે એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ, તેનો સહારો લઈ લે છે લોકો અને એટીએસને આ કેસ સોંપી દે છે. એટીએસ પાંચ વાગે અને પંદર મિનિટે કેસ હાથમાં લઈ લે છે અને લોકોને બચાવવાનો અને આતંકવાદીને મારવાનો પ્રયત્ન કરવાનો ચાલુ કરી દે. થોડીક વાર થતા એટીએસ થી પણ આ વસ્તુમાં કઈ આગળ ન કરી શક્યા અને તે પણ આતંકવાદીઓ સામે હાર મારવાનો પ્રયત્ન કર્યો, કેમ કે અંદર પાંચસો થી છસો લોકો જેટલા હોસ્ટેજ હતા અને એ લોકોને બંદી બનાવેલા હતા, એટલે એટીએસ પણ એટલા કાબુ ન હતો. પછી આપણા ગુજરાતના સીએમ ત્યારે નરેન્દ્રભાઈ મોદી દિલ્હી ફોન કરેલો, દિલ્હી કેન્દ્ર સરકારને, ભારત સરકારને. ત્યારે ભારત સરકારના પીએમ હતા અટલ બિહારી વાજપેયીજી, તે ભાજપના જ હતા. એટલે નરેન્દ્રભાઈ મોદીએ તેને ફોન કરેલો અને ફોન કરતા સમયે અટલ બિહારી વાજપેયીજી તે ભારતની અંદર હાજર પણ ન હતા અને કોઈ વિદેશ મંત્રાલયના કઈ કામમાં હતા. તો એનએસજી કમાન્ડોને ત્યાંથી તુરંત રવાના દિલ્હી કરી દેવામાં આવ્યા હતા અને ત્યાંથી પહોંચતા પહોંચતા તેને સમય લાગી શકે એમ હતું. ત્યાં સુધી એટીએસ અને સ્થાનિક પોલીસ તેની દેખરેખમાં હતા આતંકવાદીઓ. એનએસજી નો ફૂલ ફોર્મ પહેલા તો થાય છે national security guard. N S G team ચોવીસ તારીખના રાત્રે જ કહેવાય છે દસ સાડા દસ વાગે ત્યાં એર અમદાવાદ એરપોર્ટ ખાતે ઉતરી ગયા હતા. અને એનએસજી ન ચા ન પાણી એ તો કોઈ કમાન્ડો કરતા જ નથી, છતાં પણ તેને એવું પાણીનું કંઈ વિચારેલું નહોતું. અને શરૂઆત જ પચીસ તારીખના સવારના જ, એટલે માનો ને કે જે બે કલાક અગિયાર વાગે તેઓ અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતર્યા, બાર વાગે તો ગાંધીનગર પહોંચી ગયા, સ્થળ ઉપર પહોંચી ગયા, સ્થળનું કે ચેકઆઉટ કરવાનું હતું તે બધી ચેકિંગ કરી અને માત્ર બે કલાક, રાતના જ બે કલાક ડેટ ઓવર થઈ જાય, એક ડેટ વધી જાય, એટલે પચીસ સપ્ટેમ્બરને તેઓ લોકો બે વાગ્યે, પચીસ સપ્ટેમ્બરે બે વાગ્યે આ લોકોએ તાત્કાલિક કેસ ચાલુ કરી દીધો. એનએસજી બધી દેશ ગુજરાતમાં બધી લોકો સૂતા હતા ત્યારે જ એનએસજી કમાન્ડોએ તેનો પ્રોગ્રેસ ચાલુ કરી દીધો અને આતંકવાદીને કેવી રીતે ઠાર કરવો તે બધી વસ્તુને તેને ધ્યાન કરી લીધું હતું. એનએસજી કમાન્ડોના લીડ મેજર હતા જનરલ આર કે નાનાવટી અને તેની સાથે હતા ત્રીસ થી પાંત્રીસ જેટલા એનએસજી કમાન્ડો, તે ગનથી ભરપૂર હતા અને આ લોકો સામે લડવા માટે તટસ્થ હતા. એમાં ગુજરાત સરકારના જે ઝડપથી નિર્ણય લેવામાં આવ્યા તે બહુ સારા હતા. એમ પહેલો નિર્ણય એ લેવામાં આવ્યો કે ગુજરાતની અંદરથી જ્યારે એટીએસ થી આ વસ્તુ કંટ્રોલ ન આવી ત્યારે તેને સીધો દિલ્હી કોલ કરેલો અને ત્યારે દિલ્હીથી ફોનમાં કીધેલું કે ગુજરાતમાં આવી રીતે આતંકવાદી ઘૂસી ચૂક્યા છે, અમને એનએસજી ટીમની કમાન આપો અને એના એનએસજી ટીમની સ્કોડ આપો તો જેથી અમે આતંકવાદીઓને બહાર કાઢી શકીએ. તો ગુજરાત સરકાર દ્વારા ઝડપથી નિર્ણય લીધો અને આતંકવાદીઓને માટે એનએસજી કમાન્ડો દિલ્હી ફટાફટ મોકલી દે આપેલા છે કે નરેન્દ્રભાઈ મોદી પોતે જ આખી રાત પોલીસ કંટ્રોલ રૂમમાં હતા અને જે એનએસજી કમાન્ડોનું ઓપરેશન ચાલી રહ્યું હતું એને લાઈવ અપડેટ ત્યાંથી લેતા હતા. તો તે સારું કહેવાય કે ગુજરાતના સીએમ તરીકે માણસ લાઈવ હતા અને આ બધીને રોકવા માટે મદદ કરી લે કરતા હતા અને આશ્વાસન પૂરી રીતે આપેલ હતા આપતા હતા ગુજરાતની જનતાને કે ગભરાશો નહીં, કંઈ થશે નહીં, હું ખુદ અહીંયા છું. આખી રાત તેમની મહેનત ચાલુ રહી અને સવારે છેવટે છ વાગ્યાથી સાત વાગ્યાની વચમાં બંને આતંકવાદીઓને ઠાર કરી દેવામાં આવ્યા અને મારી દેવામાં આવ્યા સાત વાગ્યાના ગાળામાં. અને તે આતંકવાદીઓને અને જે આપણા ગુજરાતની જનતા જે ફસાયેલ હતી તેની કેદમાં તે બધીને રિહા કરી દીધી છ સાત વાગ્યાની અંદર અને પછી તેના બધીના અભિપ્રાય લેવામાં આવ્યા હતા. પછી અમુક કારણોસર તે વિડીયો અવેલેબલ નથી કે સુપ્રીમ કોર્ટે શું ડિલીટ કરાવી નાખેલ છે, તે પણ આપણે આગળ વાત કરશું.
તો હીરાભાઈ સોલંકીને તમે જોવો છો મિત્રો, એમ પોતાના જ ખંભા ઉપર આખો શર્ટ પર લોહી લોહી છે, છતાં પણ લોકોની મદદ કરી રહ્યા છે. અને લોકોનું એવું પણ કહેવાનું હતું કે હીરાભાઈ સોલંકીએ પોતાની ગનથી આતંકવાદ સામે ગન ફાયર કરેલી હતી, પણ જ્યારે બધું કેસ પૂરો થયો ત્યારે ખબર પડી અને જ્યારે પોલીસે તેનું હીરાભાઈ સોલંકીની સાથે વાતચીત થઈ અને જે પૂછપરછ થઈ તે દરમિયાન પોલીસનું એવું જાહેરનામું આવ્યું હતું કે હીરાભાઈ સોલંકીએ પોતાની ગનથી કોઈ ફાયરિંગ કરેલી નહોતી, તે ફક્ત તેના હાથમાં બચાવ માટે રાખેલી હતી. તે ગન તેની લાયસન્સ વાળી હતી, એટલે ગનનું તેની પાસે લાયસન્સ હતું અને તે લોકોને બધા બચાવવા માટે તે ગાંધીનગર ખાતે હાજરમાં હતા. અને એ સમયે તેને ખબર પડી કે આવું અહીંયા આતંકવાદી હુમલો થયો છે, તો તે પોતે જ ગેટ નંબર પાંચ અને ગેટ નંબર છ ઉપર જઈ અને જેટલા લોકોને બચાવી શકતા હતા તે લોકોને પોતે બચાવ્યા હતા અને થોડી ઘણી પોલીસ અને એનએસજી ટીમની મદદ કરી હતી. હીરાભાઈ સોલંકી બે હજાર બેમાં પણ ધારાસભ્ય હતા રાજુલાના અને આજે પણ બે હજાર પચીસની અંદર પોતે રાજુલાના ધારાસભ્ય છે અને અત્યારે પ્લસ એક સંસદીય સચિવનો પણ રોલ નિભાવે છે. ખરેખર આ ધારાસભ્યને કહેવું જોઈએ કે મહાન કામ કર્યું હતું. ફક્ત બે આતંકવાદીઓ હતા, તેની સામે બાદ ભેળી લીધી હતી, પોતાની જાનનો ખતરો હતો છતાં પણ તે લડ્યા હતા. આ એક ખરેખર ધારાસભ્ય નહીં, આ એક ભગવાનનું રૂપ કહેવાય મિત્રો.
એ આતંકવાદીઓને મારી તો નાખવામાં આવ્યા હતા, પણ કેમ ખબર પડી કે તે લોકો પાકિસ્તાનથી જ આવેલા હતા અને ત્યાંના જ આતંકવાદીઓ હતા, કે કોઈ ભારતના તો હતા નહીં? તે કેવી રીતે ખબર પડી? તો ખબર એવી રીતે પડી કે ત્યારે આઈબી રો એજન્ટ બધાને બોલાવવામાં આવ્યા અને ત્યારે તેને કન્ફર્મ કર્યું બંનેની બોડી જોઈને, લાશ જોઈને કે આ લોકો લશ્કરે તાઇબાનમાંથી આવેલા છે અને આને ઘણા સમયથી શોધખોળ ચાલુ જ હતી અને અમારી પાસે થોડી ઇન્ફોર્મેશન તો હતી કે ભારતમાં એટેક આ લોકો કરવાના છે, તો કઈ જગ્યાએ કરવાના છે તે ઇન્ફોર્મેશન હતી નહીં. એટલે ત્યારે ખબર પડી કે આ લોકો પાકિસ્તાનથી આવેલા હતા અને તે પાકિસ્તાની આતંકવાદીઓ હતા. એસઆઈટી અને સીબીઆઈની તપાસમાં જાણવા મળ્યું કે તેઓ સીધા પાકિસ્તાન સીધા ગુજરાતની અંદર ઘૂસ્યા હતા, તે બીજા ક્યાંય ગયા નતા, સીધા ગુજરાતમાં જ એન્ટ્રી કરી લે છે અને તેનો મકસદ જ અક્ષરધામ પર એટેક કરવાનો હતો. પછી એટીએસને એવું લાગ્યું, ગુજરાત એટીએસને, કે આ લોકો એકલા આતંકવાદી તો હોવા ન જોઈએ અને એનો સપોર્ટ તો હોવો જ જોઈએ, ગુજરાતમાં હોવો જોઈએ કે ભારતમાં હોવો જોઈએ. ત્યારે તેને બધી તેના ફોન કોલ વગેરે વગેરે ડિટેલ, અમુક રહેઠાણના પુરાવા, એવી શોધખોળ ચાલુ કરી અને આવી ગયા બે હજાર ત્રણની અંદર. તો બે હજાર ત્રણની અંદર સૌથી પહેલા અયુબ અને અલ્તાફને પકડી પાડી એટીએસ અને ગુજરાતની પોલીસ. અયુબ ઇસ્માઇલ સોહરાબ રહે રહે તે રાજકોટ, તે રાજકોટના વતની હતા. બીજા નંબરની વાત કરીએ તો અલ્તાફ હુસેન કલમુદ્દીન રહે અમદાવાદ. એ બંનેને પહેલા પકડી પડ્યા. પછી તેના ઉપરથી પૂછપરછ દરમિયાન બીજા ચાર વ્યક્તિના નામ ખુલ્યા. બીજા ચાર વ્યક્તિની ગિરફ્તારી કરવા માટે એટીએસ સરકારે તાત્કાલિક આદેશ આપ્યા અને આઈપીએસ તેને પકડવા માટે નીકળી. એ પછી ત્રીજા નંબર ઉપર પકડાયેલ છે અહમદ સુફિયાની, રહે અમદાવાદ. ચોથા નંબરમાં પકડાયેલા ચોખા અહમદ ચોખા અહમદ રહે રહે ભાવનગર. પાંચમા નંબરમાં પકડાયેલ વ્યક્તિ અબ્દુલ મંસૂરી રહે અમદાવાદ. છઠ્ઠા નંબર પકડાયેલ મુખ્તાર અહમદ રહે જામનગર. આ છ વ્યક્તિઓને એટીએસની ટીમે પકડી પડ્યા. તેને પૂછપરછ દરમિયાન સીધા જેલને હવાલે કરી દેવામાં આવ્યા. પણ આ છ વ્યક્તિની અંદર પણ એક ટ્વિસ્ટ તમને જોવા મળશે મિત્રો. ટ્વિસ્ટ એ છે કે છેલ્લે વિડીયોના અંત ઉપર તમને ખબર પડશે કે આ છ વ્યક્તિનો ગુનો શું હતો. બે હજાર ત્રણની અંદર આઠમો મહિનો આવતો આવતો, એટલે કે એક વર્ષ, હુમલાના એક પરફેક્ટ એક વર્ષની આસપાસની અંદર તે બધા લોકોને પાછા પકડી, છ છ વ્યક્તિને પકડી પકડવામાં એક વર્ષ જેટલો સમયગાળો વયો ગયો હતો અને એટીએસને ગુજરાતની પોલીસે છ વ્યક્તિઓને પકડી પાડ્યા હતા. એટીએસ બધાને પકડીને તાત્કાલિક ત્યારે બનાવવામાં આવેલી નવે નવી પોટા કોર્ટ પોટા કોર્ટ બનાવવામાં આવી હતી તે છે આતંકવાદીઓ માટે. અને તે બધા પોટા કોર્ટની અંદર બધી આતંકવાદીઓ, આતંકવાદીઓ તો નહીં, પણ તે ગુજરાતના વ્યક્તિઓ હતા અને આતંકવાદીઓના સંપર્કમાં હતા, તે બધી છ છ લોકોને સીધા જેલને હવાલે કરી દેવામાં આવ્યા. અને એટીએસ કોઈ પોલીસ કસ્ટડીમાં ન, સીધા કોર્ટ, ગુજરાત હાઈકોર્ટની અંદરની પોટા કોર્ટની અંદર ફાસ્ટ ટ્રેક ઉપર કેસ ચાલે તે માટે પોટા કોર્ટની અંદર તેને બધાને ઉમેરો કરી દીધો હતો અને બધા છ છ વ્યક્તિઓને પોટા કોર્ટની અંદર તેને એટીએસે મોકલી આપેલા હતા. ત્યારે એટીએસે પકડ્યા અને પોટા કોર્ટમાં તેના જે ડોક્યુમેન્ટ જમા કરાવેલા હતા ત્યારે તમને બધી છ છ વ્યક્તિઓના હું ભાગ કહી દઉં કે તેની આતંકવાદીઓ સાથે શું સરખામણી હતી. પોટા કોર્ટે તેની સીધું judgment જ આપી દીધું હતું બે હજાર ત્રણની અંદર. અને બે જજમેન્ટને તમને કહી દઉં કઈ રીતની વારદાત તેમાં હતી. પહેલા કે આપણે અયુબ ઇસ્માઇલ, તો તે પૈસા અને તેને સપોર્ટ, પૈસાનો સપોર્ટ અને બીજો બહારનો સપોર્ટ તે અયુબ ઇસ્માઇલ અયુબ ઇસ્માઇલ કરતો હતો, તો તેને પોટા કોર્ટે સીધો ફાંસીની સજાનો આદેશ આપી દીધો હતો. બીજા નંબરમાં વાત કરીએ આપણે તો અલ્તાફ ઇસ્માઇલ પૈસા આપતો અને કોઓર્ડિનેશન આપતો, એટલે કે કોઈ માહિતીની બારોબારની માહિતી અંદર પહોંચાડતો હતો ફોન દ્વારા કે વગેરે વગેરે દ્વારા, તો અહીંયા આવું થાય છે, અહીંયા થાય એવું થાય છે, તમે અંદર સાવચેતી રહેજો વગેરે વગેરે. એ બીજા નંબરમાં તેને ફાંસીની સજા પોટા કોર્ટે આપેલી હતી. ત્રીજા નંબરમાં છે ચોખા અહમદ. તો કહેવામાં આવે છે પોટા કોર્ટમાં એનું જે ડોક્યુમેન્ટ હતા તેમાં એમ હતું કે તેનો સીધો ભાગ હતો આતંકવાદીઓ સાથે મારવામાં હતો કે બરોબર છે, જેટલા પર તેને પહોંચાડવામાં અને તેના જે મટીરિયલ વસ્તુઓ હતી તે બધી ચોખા અહેમદના હતા, એટલે સીધો ભાગ તેનો ત્યાં હતો. તો તેને ફાંસીની સજા પોટા કોર્ટે ન આપી, જીવન કેદની સજા સંભળાવવામાં આવી હતી. અહમદ સુફિયાની અહમદ સુફિયાનીનું કહેવામાં આવે છે કે તેને રહેવાની, જમવાની, પાણીની અને વગેરે વગેરે બધી સુવિધા તેને પૂરી પાડેલી હતી અને પોટા કોર્ટે તેને પણ ફાંસીની સજા સુનાવવામાં આવી. અબ્દુલ મંસૂરી અબ્દુલ મંસૂરીએ પણ તેના એન્ટ્રી જેને દિવાલના ફોટોસ વગેરે વગેરે માહિતી આપી કે અહીંયાથી દિવાલ તમે કૂદશો તો સીધા બગીચાએ કૂદશો, અહીંયાથી આ જગ્યાએ જવાનું છે, આ જગ્યાએ, પૂરો મેપ પૂરો મેપ અબ્દુલ મંસૂરીએ તેને આપેલો હતો.
એટલે તેના માટે તેને ફાંસીની સજા નહીં પણ જીવન કેદની સજા ત્યાં પર સંભળાવવામાં આવી. મુખ્તાર અહેમદ, કહેવાય છે કે તે એટલો બધી આ સાજિશમાં સામેલ ન હતો, પણ તે આ છ પાંચેય સાથે સંપર્કમાં હતો અને આમાં થોડી ઘણી એની મદદનું હતું, એટલે તેના માટે પણ જીવન કેદની સજા તેને પોટા કોર્ટે સંભળાવેલી હતી. આ બે હજાર ત્રણથી લઈને બે હજાર છ સુધી પોટા કોર્ટમાં આ કેસ ચાલ્યો અને બે હજાર છ ની અંદર પોટા કોર્ટે ત્રણ જણાને ફાંસી અને ત્રણ જણાને આજીવન કેદની સજા સંભળાવી દેવામાં આવી હતી. અને પછી જે આ છ જણાના ફેમિલી મેમ્બર છે તેને હાઈકોર્ટમાં અપીલ કરેલી હતી. પછી ચાર વર્ષ સુધી હાઈકોર્ટમાં આ કેસ ચાલ્યો અને ચાર વર્ષ સુધી આ લોકો જેલને હવાલે જ રહ્યા હતા. એટલે ટોટલ તો એ લોકો બે હજાર ત્રણમાં પકડાયેલા હતા, એટલે સાત વર્ષ થઈ ચૂક્યા હતા. બે હજાર દસ આવતા આવતા ગુજરાત હાઈકોર્ટ પર જે પોટા કોર્ટે જે નિર્દેશ આપ્યો હતો કે આજીવન કેદ અને જે ફાંસીની સજા, હાઈકોર્ટે તે તેના અમલમાં જ રહ્યો, તેમાં કોઈ સુધારો વધારો કર્યો નહીં અને તે સજા હતી તે અમલમાં જ રહી. પણ મોટો ખુલાસો ક્યારે થયો? બે હજાર ચૌદની અંદર. બે હજાર ચૌદ આવતા આવતા સુપ્રીમ કોર્ટમાં આ કેસ ગયેલો હતો અને બે હજાર ચૌદમાં સુપ્રીમ કોર્ટમાં આ કેસ થયો. તો ત્યારે સુપ્રીમ કોર્ટના જજ જે જજ હતા વગેરે વગેરે લોકો, ત્યારે ગુજરાત એટીએસ, ગુજરાતની પોલીસે જે ત્યાં પ્રૂફ અને જે એવિડન્સ હતા તે ત્યાં સુપ્રીમ કોર્ટમાં જે જમા કરાવેલા હતા અને આપેલા હતા, તેના બધી જજમેન્ટ ઉપર સુપ્રીમ કોર્ટનો ચોંકાવનારો નતીજો આવ્યો. તે નતીજો તમે જોઈને તમે ખુદ હેરાન થઈ જશો. એટીએસ અને ગુજરાત પોલીસ કોઈ પણ રીતના પુરાવા જ્યાં તે સુપ્રીમ કોર્ટમાં આપ્યા તે કોઈ માન્યમાં ન રાખ્યા હતા અને તે સુપ્રીમ કોર્ટે તેને કીધેલું હતું કે જે પુરાવા તમે અમને આપ્યા છે તેમાં ખોટ છે, તે પૂરતા પુરાવા છે નહીં અને આ લોકોના વિશે એટલા બધી કઈ માહિતી તમારી પાસે નથી, અમારી પાસે પૂરતા પુરાવા નથી. તે માટે સુપ્રીમ કોર્ટે તે છ લોકોને નિર્દોષ સાબિત કર્યા અને તે છ લોકો જે નિર્દોષ હતા તે બાર વર્ષ સુધી જેલના હવાલે રહ્યા. બાર વર્ષ સુધી નિર્દોષ વ્યક્તિ હોવા છતાં આપણી પાસે આ બધાના ફોટો છે, અમુકના નથી તો આપણે એઆઈ થી બનાવેલા ફોટો છે, તમે થોડું ચેકઆઉટ કરો. આ લોકો નિર્દોષ હોવા છતાં પણ નિર્દોષ હોવા છતાં પણ બાર વર્ષ સુધી જેલના હવાલે રહ્યા, તે પણ કોઈ કારણસર. હવે આમાં એટીએસ ની ભૂલ હતી કે ગુજરાત પોલીસની ભૂલ હતી તે સુપ્રીમ કોર્ટે ના કીધું, પણ તેને એટલું જરૂર કીધું કે આના પુરાવા ખોટ છે અને પુરાવા સાચા નથી, અમુક પુરાવા બનાવવામાં આવ્યા હતા વગેરે વગેરે માહિતી સુપ્રીમ કોર્ટે કીધેલી હતી ગુજરાત પોલીસને. મહત્વનું એ છે કે ગુજરાતના અક્ષરધામમાં જ કેમ એટેક કરવામાં આવ્યો હતો બે હજાર બે ની અંદર. તો મિત્રો જાણવામાં એ આવ્યું છે કે બે હજાર બે ના આ કાંડ થયા પહેલા છ મહિના પહેલા જ ગોધરામાં કાંડ થયો હતો, મુસ્લિમ વર્સેસ હિન્દુ. તો આ બે યુદ્ધ વચ્ચેનો પણ આ કહેવામાં આવે છે કે અક્ષરધામ ઉપર એટેક, એ બંનેની વચ્ચેનો એક ગેપ કહેવામાં આવે છે. આ બંનેનું ગોધરા કાંડ સાથે કઈ લિંક હતું. અને મિત્રો આપણા ચેનલ ઉપર તમે સ્ટે ટ્યુન રહેજો, ગોધરા કાંડનો ફૂલ ડિટેલ વિડીયો થોડાક સમયમાં મળી જવાનો છે. આપણા ચેનલમાં મળી જવાનો છે. ગોધરા કાંડના એક એક ડિટેલ્સ વિડીયો આપણે બનાવવાના છે, એક એક ડિટેલ્સ એની કરવાના છે. તો નવા આવે તો મિત્રો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો આપણે દસ હજારની ફેમિલી જલ્દી થવાની છે, તો દસ હજારની ફેમિલી થઈ જાય એવી મારી આશા છે તમને. જય હિન્દ, જય ગરવી.